હેલો મિત્રો, હું છું ત્રીજા બાવસન. જય માં મોગલ ઓફિસરમાં 48માં આપણું હાર્દિક સ્વાગત છે. તો મારે આજે આપણે નવી જ એક બ્લોગ લઈને આવ્યો છે કે કાઠિયાવાડી ખાના, કે આપણે ઘરનું છે અને સુલાનું ખાવાની બહુ મજા આવ્યું છે. તો મારો વિડીયોને લાઇક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આ જો દેશી દેશી ખાવાનું છે અને દેશી કાઠિયાવાડી કહેવામાં આવે છે. તો વિડીયો પૂરો જોઈજો, મજા મોજ આવશે જોવાની.
તડકો લાગે.
તો હાલો મિત્રો, જો અત્યારે આપણે ડુંગળી અને શીબડા જો અત્યારે આપણે સુધારી રહ્યા છીએ અને જો આ તમને ખાવાનું છે હું તમને આજ બતાડી રહ્યો છું કે આમાં બે જાતના શાક છે, ડુંગળી છે અને શીબડા છે, ઘીસોડાનું શાક છે, રોટલીનું શાક છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો અને આ વિડીયો પૂરો જોઈજો. તો ચાલો હવે આપણે ખાવાની જે કરી તૈયારી, ચાલો ખાવા. જો અત્યારે તો મિત્રો આપણે ખાઈ રહ્યા છે અને બપોરનું ટાણું થઈ ગયું છે. તો જે કોઈને ખાવાનું બાકી હોય તે મને આમાં કોમેન્ટ લખો કે ભાઈ મારે ખાવાનું બાકી છે. તો હાલો મિત્રો, તમે બધા ખાવા. અને આપણે ફાઇનલી આપણે જો ખાવાનું કહી દીધું શરૂઆત, કારણ કે પેટ ભરીને ભૂખ જ એવડી લાગી કે આપણે ખેતીનું કામ કરતા હોય એટલે આપણે દવા છાંટવાની હોય કે વાડીનું કામ, એટલે ભૂખ તો એવડી લાગે. તો આમાં કોમેન્ટમાં લખજો કે મેં આ અત્યારે કેટલી રોટલી મેં ખાધી છે.
વિડીયોને લાઈક
તમે મને બધા લખજો કોમેન્ટમાં. અને